અમદાવાદ જિલ્લાના ધોળકા નગરપાલિકા દ્વારા આજરોજ ભારતના રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ગાંધી બાપુના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન મલાવ તળાવ પાસે મહાત્મા ગાંધી ગાર્ડન ખાતે કરવામાં આવ્યું હતું, કે જેમાં ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ઉપસ્થિત રહી પૂજ્ય બાપુને ભાવસભર અંજલિ અર્પણ કરી હતી. તેમજ ઉપસ્થિત સર્વે હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી ચીજવસ્તુઓના વધુ ઉપયોગ બાબતે જનજાગૃતિ લાવવા અને સ્વચ્છતા બાબતે પોતાના વિસ્તારમાં કાર્યરત રહેવા માટે શપથ લીધા હતા. જે બાદ હાલમાં ગાર્ડન ખાતે ચાલી રહેલ કામગીરીની સમીક્ષા કરી. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરા, કિંજલબેન જોશી, સંગઠનના પ્રમુખ સુનિલભાઈ પટેલ, સંગઠન પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, શહેર મહામંત્રી મેહુલભાઈ રામી, લાભુભાઈ રાણા, હિતેન્દ્રસિંહ વાઘેલા, કાંતિભાઈ લકુમ, કનુભાઈ પરમાર, રાજુભાઈ દેસાઈ, જેડી પટેલ, ભરતભાઈ પટેલ, ધોળકા નગરપાલિકાના કર્મચારીગણ, કાઉન્સિલરશ્રીઓ, ધોળકા શહેર ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.